છેલ્લા એક મહિનાથી દિયોદર તાલુકાની તમામ જનતાની માગણી છે કે જે નવો જિલ્લો બન્યો છે એ ઓગડ જિલ્લો બને અને દિયોદર તાલુકો, દિયોદર તેનું મુખ્ય મથક થાય, એ માટે અનેક પ્રકારના વિરોધ પ્રદર્શન ચાલતા હતા. અને છેલ્લે સરકારે વિરોધ પ્રદર્શનનો વિચાર કરી અને તમામ જનતાનો અભિપ્રાય લેવા માટે 3 દિવસનો સમય આપ્યો અને પ્રાંત કચેરીએ જે જિલ્લા વિભાજન અંગે જે નિર્ણય કરેલો છે વાવ થરાદ સૂચિત જિલ્લા બાબત, એની સામે વાંધા અરજી અને એના આગળના સૂચનો માટે 3 દિવસ સુધીનો સમય આપેલો. દિયોદરની તાલુકાની મોટી સંખ્યામાં જનતાએ પોતાના સૂચનો અને વાંધા અરજી રજૂ કરેલ છે. જે સત્તાવાર માહિતી પ્રમાણે કુલ 25થી 26 હજાર જેટલી વાંધા અરજીઓ રજૂ થયેલ છે, જેમાંથી 19,584 વાંધા અરજી એ પ્રકારની છે કે જેમને આ ઓગડ જિલ્લો બને અને દિયોદર તેનું મુખ્ય મથક બને એ એમની મુખ્ય માગણી છે. જો આ શક્ય ન થાય તો આ લોકોની માગણી એવી છે કે એમને જૂના બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે. જ્યારે 6,899 વાંધા અરજી એ પ્રકારની છે કે એ તમામને ઓગડ જિલ્લો બને તો એ એમાં રાજી છે, ઓગડ જિલ્લો બને એ એમની માગણી છે, પરંતુ ઓગડ જિલ્લો જો ન બનાવવામાં આવે તો એમને વાવ થરાદ જિલ્લો યોગ્ય લાગે છે. આમ સંયુક્ત રીતે જોતા 26એ 26 હજાર અરજી કરવાવાળા વ્યક્તિઓની માગણી ઓગડ જિલ્લો બનાવવા માટેની માગણી સરકાર સમક્ષ છે. આ વસ્તુ જોઈ અને આ હકીકતનો વિચાર કરી અને સરકારશ્રી ઓગડ જિલ્લાનો નિર્ણય કરે એવી અમારી ઓગડ જિલ્લા સંકલન સમિતિ તરફથી સરકારને ઉગ્ર રજૂઆત છે, માગણી છે અને વિનંતી છે.